આજે નાની વાતમાં આપણે વાસોભાઈ ને વસ્તાભાઈની પ્રસંગ લઈએ. ગુણમાલ ભક્તમાલ છપ્પનમાં વૈષ્ણવ, પાના નંબર એકસો ને અડતાલીસ જૂના પુસ્તકમાંથી, પણ વૈષ્ણવ છપ્પનમાં છે, બધામાં સરખો જ ક્રમ હશે ક્રમ. વાસોભાઈ અને વસ્તાભાઈ જ્ઞાતે મોઢવાણિયા વૈષ્ણવ, વિરમગામમાં રહેવા રહેવાસી, ગોપેન્દ્રજીના સેવક. ગોપેન્દ્રજીના ચરણારવિંદ તેના માથે બિરાજતા, તે તેને સાનુભાવ હતા. વસ્તાભાઈએ પોતાના કાકા વાસાભાઈને કહ્યું કે મારે ગોપેન્દ્રજીના નિજધામને વિશે, જ્યાં અખંડ રાસ વિહાર કરે છે ને ત્યાં ગોલોકને વિશે જવું છે અને આ લૌકિક દેહને છોડી દેવી છે. એટલે વસ્તાભાઈને ચાલવાનું થયું અને એમને ખ્યાલ પણ આવી ગયો કે હવે મારે ચાલવું છે એવા ભગવદી. એટલે એણે સામેથી પોતાના કાકા વાસાભાઈને કહ્યું કે મારે હવે આ લૌકિક દેહ છોડી દેવો છે, હવે મારે ચાલવું છે નિજધામમાં, ગોલોકધામમાં, જ્યાં ઠાકોરજી રાસવિહારી વસે છે, રાસ વિહાર કરે છે, ત્યાં જવું છે. ત્યારે વાસાભાઈએ કહ્યું જે મંડપની પત્રી આવી છે તો મંડપ કરીને ચાલજો. એટલે મંડપમાં જવાનો પત્રિકા આવી છે. ત્યારે વસ્તાભાઈએ કહ્યું જે પ્રભુની ઈચ્છા તો છે, અત્યારે ચાલવું છે, માટે આ લૌકિક દેહ તો છોડી જ દેવી છે અને તમારી ઈચ્છા છે તો મંડપમાં તમને બીજી અલૌકિક દેહે મળીશ. એમ કહીને વસ્તાભાઈ બીજે દિવસે જ ચાલ્યા. એટલે વસ્તાભાઈને ચાલવાનું હતું. એ વસ્તાભાઈ એ કીધું કે ઠાકોરજીની ઈચ્છા તો છે જ, મારે અત્યારે જ ચાલવાનું છે, પણ તમારી ઈચ્છા મંડપમાં આવવાની છે, મને બોલાવવાની છે, તો તમારી ઈચ્છા એ મંડપમાં તો મળશું, પણ બીજી અલૌકિક દેહ, એમ આ લૌકિક દેહ તો છોડી દેવી છે. ત્યાર પછી એક માસ પછી મંડપમાં, એટલે પછી એક મહિના પછી મંડપ હતો, પત્રિકા આવી, હજી પત્રિકા જ આવી હતી, એટલે પત્રિકાને એક મહિના પછી મંડપ હોય ને, એટલે એક મહિના પછી મંડપમાં વસ્તાભાઈ સામૈયામાં વાસાભાઈ તથા બીજા વૈષ્ણવને અલૌકિક દેહે મળ્યા. એટલે વસ્તાભાઈ દેખાયા અલૌકિક દેહે વાસાભાઈને, એટલે એના કાકાને તે અને બીજા વૈષ્ણવોને તે. પંદર દિવસનો મેળાપ હતો. એટલે પહેલાં તો માંડવા બહુ સમય, ઝાઝા સમય સુધી ચાલતા હતા, એટલે એ માંડવાનો મેળાપ પંદર દિવસનો રહ્યો, ત્યાં સુધી સાથે જ રહ્યા. એવા પરમ કૃપાપાત્ર વાસાભાઈ તથા વસ્તાભાઈ શ્રી ઠાકોરજીના અનિનટંકા ભગવદી હતા, એની કૃપાનો પાર નથી. આવા પ્રસંગ આપણે અંબાજીના મંડપમાં પણ મળી આવે કે અલૌકિક દેહે વૈષ્ણવો પદ ભગવદીઓ પધાર્યા છે મંડપમાં. એ આખો અંબાજીના મંડપમાં પાછળની લીટીઓ અમુક અમુક એવી ઘણી બધી છે. એવી રીતે આપણને અહીંયા પણ પ્રમાણ મળી આવે કે જ્યારે જીવ અહીંયાથી ભૂતલ છોડે છે, પણ છતાં પણ જ્યાં ચિત્તની વૃત્તિ છે, જ્યાં ઠાકોરજીના અલૌકિક સેવામાં ભગવદીઓને મિળાપમાં ને જ્યાં ઠાકોરજીની સેવામાં વારંવાર ચિત્ત છે, તો ત્યાં આગળ ફરીવાર ભાઈ ભગવદીઓ ઠાકોરજીની સાથે જ હોય છે, ચાહે માંડવામાં, ચાહે લૌકિક દેહે કે અલૌકિક દેહે. આવું આપણને અહીંયા પ્રમાણ મળ્યું. આ છે પુષ્ટિ માર્ગ, જે ચાલવાની પણ એમને ખબર પડી ગઈ છે અને ચાલ્યા પછી હું આવીશ એવું પણ કહીને ગયા અને આવ્યા પણ ખરા, પણ એ અલૌકિક દેહે આવ્યા. જેમ ઠાકોરજી બિરાજે છે મંડપમાં, એમ ઠાકોરજીના પરિકર પણ બિરાજે છે, આપણને અહીંયા જાણવા મળ્યું. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.